ધરમપુરમાં બાઇક સવાર નદીમાં તણાયો. માન નદીના કોઝવે પર જીઆરડીના જવાનોએ ના પાડી છતાં યુવક પાણીમાં ઉતર્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ગંભીર ઘટના સામે આવી છે. શેરીમાળથી કાંગવી જતા રસ્તા પર માન નદીના લો લેવલ કોઝવે પરથી એક બાઇક ચાલક તણાઈ ગયો છે. ધરમપુર અને ઉપરવાસમાં ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે તાલુકાની નદીઓ ભયજનક સપાટીએ વહી રહી છે. આ કારણે 25 જેટલા લો લાઇન બ્રિજ બંધ કરવામાં આવ્યા હતા, જેમાં શેરીમાળથી કંગવી ગામને જોડતો બ્રિજ પણ સામેલ હતો. ગઈકાલે શનિવારે રાત્રે 8 વાગ્યે એક બાઇક ચાલક કોઝવે પરથી પસાર થવાનો પ્રયાસ કર્યો. બ્રિજના બંને છેડે તૈનાત જીઆરડીના જવાનોએ તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવક માન્યો ન હતો અને બાઇક રેસ કરીને કોઝવે તરફ નીકળી ગયો અને નદીના ધસમસતા પ્રવાહમાં તે તણાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તરત જ ધરમપુર પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક લોકોએ પણ કિનારેથી યુવકને બચાવવાના પ્રયાસો કર્યા, પરંતુ નદીમાં વધુ પ્રવાહને કારણે રેસ્ક્યુ ઓપરેશન બંધ કરવું પડ્યું. આજે સવારથી એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચીને શોધખોળ શરૂ કરી છે. શોધખોળ દરમિયાન બપોરના સમયે યુવકની બાઇક સ્થાનિક તરવૈયાઓને મળી આવતા બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ પણ યુવકની શોધખોળ ચાલુ રાખી હતી, પરંતુ 24 કલાક બાદ એનડીઆરએફની ટીમે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવકના મૃતદેહને બહાર કાઢી પોલીસે કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.